લગ્ન પ્રસંગની અંદર આવી કડકડતી ઠંડીમાં ગરમા ગરમ લાઈવ મોહનથાળ મળી જાય તો કેવી મજા આવે. સાથે કંઈક યુનિક આઈટમ કલકત્તી સ્પેશિયલ કલકત્તી પ્લાઝા હોય અને બધા ગુજરાતીઓને ભાવે એવા ગુલાબજાંબુ અને ડ્રાયફ્રૂટની અંદર કાજુ બાઇટની આઈટમ મળી જાય તો ખરેખર કેવી જમાવટ પડી જાય. અરે, પ્રસંગ છે મોગરિયા પરિવારના આંગણે, પછી તો પ્રેમથી પધારવું જ પડે ને. આ આટલું સરસ મજાનું આયોજન, સરસ મજાનું ડેકોરેશન હોય તો ખોડાભાઈ રસોઈયા એટલે કે પાયલ કેટરર્સ વાળાને તો કેમ ભૂલાય? વાત કરી દઈએ સ્ટાર્ટરની તો બની રહ્યા હતા ગરમા ગરમ લાઈવ ખારી પીઝા, સાથે પનીર ચીલી તો કેમ ભૂલાય, અને સૂપની અંદર પણ મંચાવ સૂપ અને બ્રોકોલી સૂપ અને વેજ કબાબ જેવા સ્ટાર્ટર્સ અહીં પ્રસંગમાં રાખેલ હતા. તેમજ દહીં ચાટને તો કેમ ભૂલાય? અને આપણે ગુજરાતીના ઘરે પ્રસંગ હોય અને ભજીયા ન હોય એવું તો બને જ નહીં ભાઈ. બધાએ મિક્સ ભજીયાનો આનંદ લીધો હતો. તેમજ રશિયન સલાડ કાઉન્ટરની અંદર ઘણી બધી વિવિધ પ્રકારના અહીંયા સલાડ રાખવામાં આવેલા હતા. નાના છોકરાઓને ભાવતા પાસ્તા પણ ઘણી બધી વેરાયટીઝના અહીંયા રાખેલ હતા. અને ખાસ વાત તો એ હતી કે ઘણા બધા લાઈવ કાઉન્ટર અહીંયા ઉપલબ્ધ હતા. રોટલી હોય કે પંજાબી શાક હોય, બધી વસ્તુ મહેમાનો માટે લાઈવ ગરમા ગરમ બનીને પીરસાઈ રહી હતી. જી હા. તો પછી તમે શેની રાહ જોવો છો? તમારે ત્યાં આવતા સુપ્રસંગમાં તમે પણ જો બેસ્ટ કેટરિંગ સર્વિસ શોધી રહ્યા હોય, તમારા નીડ મુજબ કસ્ટમાઇઝ મેનુ પણ તમને બેસ્ટ રેટમાં પાયલ કેટરર્સ એટલે કે ખોડાભાઈ રસોઈયાનું મળી રહેવાનું છે. તો આજે જ ડેટ બુક કરાવો, ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.